જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજા?
આજે માસીના ઘરે જવાના છે. બધા પણ આવજો તમે. બાય બાય, સાંજે બ્લોગમાં મળશું. તમારો ફુગો જોવો, મારો ફુગો કેવા આવેલો. ભૂતથી લઈ આયા. ચલો થાય, બાય બાય.
આજે અમે જઈ રહ્યા છીએ માસીના ઘરે.
રામ રામ કર, રામ ટાટા. હાલો હાલો કે રામ.
હાલો હાલો.
અમે જઈ રહ્યા છીએ માસીના ઘરે.
ચાલો કે.
ચાલો તમે માસીના ઘરે જઈ.
દિવસ આથમી રહ્યો છે.
માસીના ઘરે જઈ.
સૂર્ય આથમી ગયો છે.
પછી મળવા.
હા, મારા માસીની શેરી નંબર 3. આ મારા માસીનું ઘર.
જો ઘડિયાળ નથી આવે, કેટલા વાગે બેઠા, કેટલા વાગે ઉઠ્યા ઈ નિરાંતે ભાગે. તમે નહીં મોડા ઊભા થશો તો એમ.
અમે ગયા હતા મારી બેનના ઘેર, ત્યાં પાણીપુરી, sevpuri, દૂધીનો હલવો જમવાનો હતો. એમના જેઠનો પરિવાર, કાકાજીનો પરિવાર, અમે ને એ પોતે બે જણા. ખૂબ મજા આવી, બધા સાથે જમ્યા, થોડીક મસ્તી ધમાલ, એટલે વધુ મજા આવે. બધા કોમેડી હોય એટલે ખૂબ એન્જોય કર્યો.
હવે અમારો વારો આવી ગયો. અરે અમે ખાઈ રહ્યા છીએ પાણીપુરી, સેવપુરી, બધું સાથે જ છે. મારી બેન બધું મિક્સ કરીને ખાઈ રહ્યા છે. ખૂબ એન્જોય કર્યો. Thank you. આગળ જોતા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો તો અવનવા વિડીયો જોવા માટે મળે. આભાર, બાય બાય, thank you.